હેલો, કેમ છો તમે બધા? મારું નામ છે રોઝી અને મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. Today is my vlog number 5. Today is 26 December, Christmas પછીનો દિવસ અને આજે અમે લોકો જઈ રહ્યા છે ઉદયપુર. સો મારી સાથે તમે બધા રેડી છો ઉદયપુરને એક્સપ્લોર કરવા માટે? હું તો બહુ રેડી છું ને હું એક્સાઇટેડ છું.
7:30 ને? હવે આપણે 7:30, 8:30, 9 વાગે ચા ટાઈમ થાય ને એવું રાખવાનું.
ક્યાં જાય તું? ક્યાં?
ચા.
9:30 વાગશે.
ના ના, ચા પીવા માટે.
હા, ચા પીવા માટે.
હે ને, હા, તે વાંધો નહીં.
This is my son Enrique and my mummy
Border cross કર્યા પછી આવશે.
એના
ભવાની કરી.
Rubina.
સવારમાં ચા ના ભાવ મને, સમજ્યા?
તો અમે લોકો સવારે નીકળ્યા ત્યારે અમે લોકો વહેલા નીકળ્યા હતા, તો અમે બ્રેકફાસ્ટ નહોતો કર્યો. તો પછી અમે લોકો અહીંયા ટોલ પ્લાઝા પછી બહુ સરસ એક કેફે છે, શંભુસ કોફી બાર. સી, હા, યસ, શંભુસ કોફી બાર. ત્યાં બટાકા પૌવા અમે લોકો જમ્યા, મેગી, બ્રેડ બટર, ચા અને કોફી, બધાએ થઈને આટલું ખાધું. સુપર મસ્ત કડક ચા, બટાકા પૌવા પણ બહુ જ ફાઇન અને bread butter.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger. Run away and embrace the day. The sun is out, won't go away. Feel the clouds on your shoulder. Touch the sky, feeling bolder. Going up, going out, going all the way. Going high, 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 high. Going up, going out, going all the way. Going high, high, higher. Going all the way, going up, going all the way, going up, going all the way, going high, higher. Break the mold and press.
સો હું પહોંચી ગઈ છું ઉદયપુર અને અહીંયા એક વિલા અમે લોકોએ બુક કરી છે. વિલાનું નામ છે માઉન્ટેન વિલા. અમારા લોકોનું છે વિલા નંબર 102. બહુ જ મસ્ત છે, તમને બતા. See, villa number 102. આ જગ્યા છે. 2 BHK આપણે સિલેક્ટ કર્યું છે. 2 BHKમાં.
લોક તો કર.
હાય બચ્ચા પાર્ટી, હાય. ઓકે, આ એક બેડરૂમ છે, આ બીજો બેડરૂમ છે.
હાય.
Hello mummy.
હાય. રૂમ સારા છે, સારી સગવડ છે.
Yes.
અમે અહીં ગાડી એન્જોય કરી શકીએ છીએ.
ફાઇન છે, તમારી ચોઈસ સારી છે.
અહીંયાથી આપણે નીચે જઈએ ને તો સી, અહીંયાથી વ્યૂ તો જુઓ, જસ્ટ તમે વ્યૂ જુઓ અહીંયાથી.
તમારી સારી છે, સારી છે.
Thank you aunty. જો, પ્રાઇવેટ સ્વિમિંગ પુલ છે અને નીચે હોલ પણ છે, જે તમને હું બતાવું છું. જી ભૈયા. જો મિત્રો, આ નીચે હોલ છે. ઉપર પેલા બે બેડરૂમ હતા, આ નીચે હોલ છે. સી, અહીંયાથી swimming pool view and hall, and we have kitchen here. આ છે રેસ્ટોરન્ટ, વિલાની સાથે કનેક્ટેડ છે, પણ બિલિંગ એનું અલગ અલગ હોય છે. આપણે કંઈ જમવું હોય તો આપણે અલગથી એનું પે કરવું પડે છે. પણ જુઓ, આ જગ્યા પણ ઘણી સુંદર છે. અહીંયા બેસીને જમવાની મજા તો આવે. બહુ સારી એવી જગ્યા છે, વ્યૂ સારો છે.
એવું લાગે, એવું નહીં લાગતું કે આકાશમાંથી એક બહુ ફ્લફી.
જમ્પ તો કરો, જમ્પ થાય છે આની ઉપર? કરો તો ખરી, મને બતાવો ને કેટલું જમ્પ થાય છે. ઓ.
ઓય ઓય.
એનો અવાજ તો બેસેલો છે, પણ હવે શું કરવું અત્યારે તો?
અલી, brother in law.
કેમ કહે છે તું?
You know what is the meaning of brother in law?
હે?
No. એનું બ્રધર ઇન લો એટલે તું કોણ થયો? આની શું કહેવાય?
પત્નીનો ભાઈ.
અચ્છા, ફ્યુચરમાં એની જે પણ પત્ની હોય ને એના બહેન બનાવવાની છે. એ દિવસે સાંજે પછી અમે લોકો ત્યાં રેસ્ટોરન્ટમાં જ જમી લીધું હતું. ત્યાર પછી અમે લોકો ફતેહસાગર નીકળ્યા હતા. ફતેહસાગર આવ્યા તો અમને લોકોને ખબર પડી બહુ જ સખત એટલે સખત એટલે સખત ભીડ હતી. અમે 2 કલાક 4 કલાક ઊભા રહેતા તો પણ અમારો નંબર નહીં આવતો. એટલે અમે લોકોએ ફોટોશૂટ કર્યું, સનસેટ જોયું અને પછી અમે લોકો ત્યાંથી નીકળી ગયા. પછી અમે લોકો સહેલીઓ કી બાડી કરીને એક જગ્યા છે ત્યાં પણ ગયા. ત્યાં પણ સખત એટલે સખત પબ્લિક હતી, તો અમે પણ ત્યાંથી પણ બહારથી બહાર અમે લોકો નીકળી ગયા. ત્યારબાદ અમે લોકો એક્વેરિયમ ગયા હતા. ત્યાં ફિશ એક્વેરિયમ બહુ જ ફાઇન હતું. ત્યાં અમે લોકોએ તો ઠીક, બચ્ચાઓએ ઘણું જ એન્જોય કર્યું, એ લોકોને ખૂબ જ મજા આવી. અમે લોકો અહીંયા સાયન્સ સિટી ગયા હતા ત્યારે જોયું હતું ફિશ એક્વેરિયમ. ત્યાર પછી અમે લોકો અહીંયા ઉદયપુરમાં જોયું. જો કે અમદાવાદ જેવી વાત ના હોય ક્યાંય, પણ બચ્ચાઓએ એન્જોય કર્યું. ત્યારબાદ છે ને ત્યાં અમે લોકો વીઆર શોમાં પણ ગયા હતા. ત્યાં પર હેડ 160 રૂપીસ હતા, એ પણ અમે લોકોએ જોયું હતું. અને આ ફિશ એક્વેરિયમ છે, એની ટિકિટ એડલ્ટની 174 અને ચાઇલ્ડની 87 રૂપીસ હતી. અમે લોકો ખાસો ત્યાં અડધો પોણો કલાક અમારે નીકળી ગયો હતો ત્યાં.
સો ઉદયપુરમાં બચ્ચાઓને ગમે એવી જગ્યા આપણે લઈ જવા હોય કે ભાઈ બચ્ચાઓનો પણ સમય પસાર થાય, કારણ કે એક ઉદયપુર જોવા જઈએ તો હિસ્ટોરિકલ પ્લેસ છે, તો બચ્ચાઓને ના પણ ગમે. તો એક દિવસ તમે આવું કંઈક પ્લાન કરી શકો છો કે ફિશ એક્વેરિયમ તમે ત્યાં બચ્ચાઓને જોવા લઈ જઈ શકો છો, તો બચ્ચાઓ પણ ખુશ અને આપણે પણ ખુશ. જો કેટલી સુંદર છે આ ફિશિસ, સી. ત્યારબાદ ફિશ એક્વેરિયમની બાજુમાં જ ત્યાં ફ્લાવર શો પણ હતો, તો અમે લોકો ત્યાં પણ થોડોક સમય ગયા. બચ્ચાઓને ફ્લાવર શોમાં આમ તેમ ફેરવ્યું. મેક્સિમમ 20-25 મિનિટ જેવું અમે ફર્યા અને પછી ત્યાંથી અમે નીકળી ગયા, કારણ કે સખત ભૂખ લાગી હતી અમને લોકોને. ફ્લાવર શોમાં પણ ઓછું હતું, પણ જેટલું હતું એ ઘણું સુંદર હતું, સારું રહ્યું. So second day in Udaipur, beautiful morning, ખૂબ જ સુંદર એવો વ્યૂ છે. રાત્રે સખત એટલે સખત ઠંડી લાગી હતી અમને લોકોને. અમે લોકોએ તો આ વિલામાં જેટલા બ્લેન્કેટ હતા 10-12 બધા જ લઈ લીધા હતા એક સાથે જ. સો સેકન્ડ ડે નીકળતાની સાથે જ અમે લોકો પહેલાં પહોંચી ગયા ફતેહસાગર, કેમ કે ફતેહસાગર આગલા દિવસ અમને લોકોને નહોતું ફરવા મળ્યું ને, એટલે અમે પછી ત્યાં જ ગયા ડાયરેક્ટ.
હેલો.
હાય, એનો અમારી અહીંયા.
બોલો જય બપ્પા કી.
બરાબર, આપણે જીત, મારી જીત અમુક જ સાચી જ.
નેક્સ્ટ અમે લોકો સિટી પેલેસ ગયા હતા. સિટી પેલેસમાં પણ બહુ જ ક્રાઉડ હતું, ફરાય એવું હતું જ નહીં. ત્યાં કોમ્પ્લેક્સની ટિકિટ 50 રૂપીસ હતી પર હેડ, અને જો અંદર તમારે આખો પેલેસ ફરવો હોય તો 450 પર હેડ. પણ અમે લોકો કોમ્પ્લેક્સમાં જ ફરી નીકળી આવ્યા. બચ્ચાઓ સાથે ફરવું આટલા ક્રાઉડમાં not possible. Third day સવારે બ્રેકફાસ્ટ પછી અમે લોકો Bahubali Hills ગયા હતા, જે અમારા વિલાથી લગભગ 15થી 20 કિલોમીટર દૂર હતું. ત્યાં જઈને અમને ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ જ મજા આવી. Bahubali Hills ટ્રેકિંગ જેવું લાગ્યું અને એટલી મજા આવી અમને લોકોને, બચ્ચાઓને. મમ્મી અને આંટી નીચે રહ્યા હતા. સૌથી સારો દિવસ આ થર્ડ ડે અમારો રહ્યો એવું કહી શકાય છે Bahubali Hills પર. Bahubali Hills પછી ત્યાં બડી ઝીલ કરીને એક જગ્યા હતી, ત્યાં અમે લોકો ગયા, થોડી વાર બેઠા, ફોટોશૂટ કર્યું અને ત્યાર પછી અમે લોકો ત્યાંથી નીકળી ગયા. ત્યાર પછી અમે લોકો સજ્જનગઢ બાયોલોજિકલ પાર્ક છે ત્યાં બચ્ચાઓને લઈને ગયા હતા. સો સજ્જનગઢ બાયોલોજિકલ પાર્ક ત્યાં અમે લોકો આવ્યા છે. જુઓ આ ઈમુ, અહીંયા પણ બચ્ચાઓને અગેન ફરવાની ઘણી મજા આવી. અહીંયા કાર્ટમાં અમે લોકો ગયા હતા. કાર્ટમાં 6 જણના જ બેસાડે છે એ લોકો. એ કાર્ટનું રેન્ટ 1000 રૂપીસ છે. જોઈ શકો છો તમે અહીંયા ડિયર.
ઉદયપુરમાં આજે થર્ડ ડે છે ને અમારો, એ થોડો સારો રહ્યો. સેકન્ડ ડેમાં તો સાંજે પછી અમે લોકો શોપિંગ માર્કેટ ગયા હતા. ત્યાં હાથી પોલ કરીને એક જગ્યા છે, ત્યાં ઉદયપુર માર્કેટમાં ત્યાં મોજડી બહુ સારી મળી અમને લોકોને, કપડાં પણ સારા હતા. જુઓ આ બિયર. બચ્ચાઓ તો બહુ જ એક્સાઇટેડ હતા, ઘણી બધી બૂમો પાડી એ લોકોએ. સો ઉદયપુર જ્યારે તમે આવો ને તો તમે એવું વિચારો કે ઉદયપુરમાં તમે ડિસેમ્બરમાં જશો તો ખરેખર ડિસેમ્બરમાં તમે કંટાળી જશો. ઠંડીના લીધે તમને ગમશે એવું, પણ બહુ એટલે બહુ જ ક્રાઉડ, તમે અડધી જગ્યાઓ ફરી નહીં શકો. આ સજ્જનગઢ બાયોલોજિકલ પાર્કની જોડે વાઇલ્ડ લાઈફ સેન્ચુરી પણ હતી. જો ટાઈગર. પણ વાઇલ્ડ લાઈફ સેન્ચુરી જે છે એમાં પણ અમને લોકોને ટિકિટ નહીં મળી. અને સજ્જનગઢ એક પેલેસ છે, તો એ પેલેસમાં તો એટલી લાંબી ભીડ હતી ને, એટલી લાંબી કતાર હતી કે ભાઈ મારો નંબર જ ના આવ્યો ત્યાં. અને ત્યાં મેઇન લોકો સનસેટ જોવા જતા હોય છે, તો એ જગ્યા પણ અમે ફરી નહીં શક્યા. એટલે ઉદયપુરમાં ઘણી બધી એવી જગ્યાઓ છે ફરવા લાયક, પણ અમે લોકો મને લાગે છે કે આ સિઝનમાં કે આ ડેટ્સમાં કે આ મહિનામાં ગયા હતા, જેના લીધે અમે લોકો પ્રોપર ફરી નહીં શક્યા. આ જગ્યાએ ગયા તો બાળકો માટે સારું રહ્યું અને અમને પણ ઘણી મજા આવી. જો આજે જે મેં પહેર્યું છે ને બધું અહીંયા ઉદયપુરથી જ પરચેસ કરેલું છે. ઇયરિંગ શું, કપડાં શું, મોજડી શું, ઘણી બધી શોપિંગ કરી મેં અહીંયાથી. આ દૂર દેખાય છે ખરી તમને લોકોને? આ છે લાયન. સોરી, ઉદયપુરે સરસ મજાની મને ગિફ્ટ આપી છે. ખૂબ જ શરદી અને ખાંસી. લાયન, પીકોક. ઉદયપુરથી આવ્યા પછી બધાએ મને એક જ સવાલ કર્યો કે ક્રિસમસ પર ઘણી કેક ખાઈ લીધી, ઘણી કેક ખાઈ લીધી. મિત્રો છે એ જાણે છે કે હું સ્વીટ નથી ખાતી એવું. જુઓ હવે અમને લોકોને એવું કહેવામાં આવ્યું હતું કે લાયનેસ ઊંઘી ગઈ છે એવું, પણ કિસ્મત અમારું. કેટલી સુંદર લાગે છે જુઓ, સુંદર અને વિશાળ. એટલો ખતરનાક અવાજ કરતી કરતી એ બહાર આવી હતી ને. પણ આ સમયે મેં ઓડિયો એટલા માટે સાયલન્ટ કર્યો છે કે બચ્ચાઓ એટલી બધી બૂમો પાડી, એટલી બધી બૂમો પાડી છે ને, અને આજુબાજુ પબ્લિક પણ એટલી હતી ને કે તમને બીજો કોઈ અવાજ સંભળાતો જ નહીં. એટલે મેં અહીંયાના જે ઓરિજિનલ ઓડિયો હતો ને એને સાયલન્ટ કરી દીધો છે.
જરા આના પર નજર રાખજો, જુઓ તમે. મેં મારી લાઈફમાં પહેલી વાર આટલું નજીકથી કંઈ જોયું હશે. મેં ક્યારેય ઝૂમાં એટલી કંઈ ઇન્ટરેસ્ટ લીધો જ નહોતો. હું ક્યાંય એવું ડિટેલમાં કોઈ દિવસ ઝૂ જોવા ગઈ હોય એવું તેવું નથી, પણ અહીંયા આ ઓપનમાં વિધાઉટ એની કેજ મને જોવા મળી. મને બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો આ. તો ઉદયપુરમાં મારી લાસ્ટ પ્લેસ હતી ફરવાની. ત્યાર પછી અમે લોકો નીકળી ગયા હતા. ઉદયપુર ફરવા ગયા હોય અને દાલ બાટી ના જમીએ એવું બને? અમે લોકો ઉદયપુરથી નીકળતી વખતે એક રેસ્ટોરન્ટમાં દાલ બાટી જમ્યા હતા. લગભગ રાત્રે 12 વાગ્યાની આસપાસ અમે લોકો ઘરે પહોંચ્યા હતા. સો તમે ઉદયપુર જો ફરવા જતા હોય ને, તો મારો આ વ્લોગ મને એવું લાગે છે કે તમને યુઝફુલ થશે, સ્પેસિફિકલી જો તમે વિન્ટરમાં જવા માંગતા હોય તો. મારો આ ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ રહ્યો હતો, પણ ખરેખર હવે હું વિચારું છું કે હું ફરી એકવાર જઈશ, કારણ કે મને ઘણી બધી જગ્યાઓ એવી છે કે એવું લાગે છે કે હું ફરી જ નથી. સી, આ હાઈના. એનરિક બહુ જ ખુશ થઈ ગયો હાઈનાને જોઈને. કાર્ટવાળા ભાઈને તો એટલી બધી ઉતાવળ હતી ને કે બહુ જલ્દી જલ્દી એ લોકો 2-5 મિનિટ જ આપતા હતા અમને લોકોને, કારણ કે સાંજ પડી ગઈ હતી ઓલમોસ્ટ, એ લોકોનો પણ વાઇન્ડ અપનો ટાઈમ થઈ ગયો હતો. થોડું ઝૂમ કર્યું છે, તમને દેખાય તો. અમે લોકો જ્યારે અહીંયા આવ્યા ને, તો અમે ગૂગલ પર જોઈને આ જગ્યા પર ગયા હતા. ત્યાં અમને કહ્યું હતું કે 21 ટોટલ એનિમલ અને બર્ડ્સ જોવા મળશે, પણ મને લાગે છે કે અમે તો 8થી 9 જ જોયા હતા. સો આ છે પોર્ક્યુપાઇન. ગુજરાતમાં લગભગ આપણે એને સાહુડી કહીએ છીએ ગુજરાતીમાં. આ છે ક્રોકોડાઇલ. ઘણું જ વિશાળ, આમ નજીકથી આપણે જોઈએ ને તો આપણને એવું લાગે કે કેટલું અદ્ભુત છે આ બધું, જ્યારે આપણે નરી આંખે. આ છે લેપર્ડ. સો ઉદયપુર 3 દિવસ અમને લોકોને આમ મજા આવી, આમ ક્રાઉડના લીધે કંટાળી ગયા. ઘણી બધી એવી જગ્યા હતી જે એક્સપ્લોર નહીં કરી શક્યા. એક બાગોર કી હવેલી કરીને પણ એક જગ્યા છે જ્યાં અમે લોકો નહીં જઈ શક્યા. ત્યાં ફોક ડાન્સ ને એવું બધું પણ સાંજે થતું હોય છે. તમે લોકો જાઓ તો ચોક્કસપણે એ જગ્યાએ જજો. હું જેટલી જગ્યા ફરી એ જગ્યા મેં તમને જણાવી અને બતાવી. એના સિવાય પણ ઉદયપુરમાં ઘણી બધી જગ્યાઓ છે ફરવાલાયક. તમે લોકો જાઓ તો એવી સિઝનમાં જજો જ્યારે તમને ભીડ ખરેખર ઓછી લાગે ને તમે શાંતિથી ફરી શકો ને એન્જોય કરી શકો. સો મિત્રો, મારી સાથે ઉદયપુરની ટ્રીપમાં એક્સપ્લોર કરવામાં તમને મજા આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.